ગઈ તારીખ ત્રણ એકના રોજ ગોડોદરાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખોડિયા ત્રણ રસ્તા પાસે એક બનાવ બન્યો હતો આ બનાવમાં હકીકત એ મુજબ હતી એક સિટી બસ ત્યાંથી જઈ રહી હતી તો પાછળથી કોઈ એ સમયે આ સિટી બસમાં પથ્થર માર્યો હતો આ મુજબની ફરિયાદ લઈ અને સિટી બસના જે ડ્રાઈવર હતો એણે ગોડાદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી આ ફરિયાદ અનુસંધાને પોલીસે ડ્રાઈવરના કહેવા મુજબ અલગ અલગ વિસ્તારમાં જ્યાં જ્યાં બસ ફરી હતી એ વિસ્તારમાં પોલીસે સીસીટીવી ચેક કર્યા હતા અને અલગ અલગ ટીમો બનાવી હતી લગભગ ચાલીસ જેટલા સીસીટીવી લોકેશન્સ પોલીસે ખૂબ જ મહેનત દ્વારા ચેક કર્યા અને એના પછી પોલીસને ખ્યાલ આવ્યો હતો એ કિસમ જે મોઢે બાંધેલી હતી એ શરૂઆતમાં એણે ત્યારબાદ એને પીછો કરતાં કરતાં પોલીસને ખ્યાલ આવ્યો હતો એ સમ એક બાઇકમાં હતો અને એનું નામ સમીર હાકીમ સાવતાર કરીને છે આ વ્યક્તિની પોલીસે ધરપકડ કરી હતી જ્યારે એની ધરપકડ કરી ત્યારે પોલીસને ખૂબ જ આશ્ચર્યજનક રીતના કેટલીક માહિતી મળી હતી જે માહિતી મુજબ આ સમગ્ર એક કાવતરું હતું અને કાવતરું રચનાર જે વ્યક્તિ છે એમાં સિટી બસનો જે ડ્રાઈવર છે સાગર દગડુભાવ ગુરવ આ નામનો વ્યક્તિ જે ડ્રાઈવર પણ હતો આ સિટી બસનો ઈ અને અન્ય બે ઇસમો દિનેશ પાટીલ અને સમર્થ સોનવાણી આ ચાર જણાએ એક કાવતરું રચાયું હતું જે કાવતરાના ભાગરૂપે એ લોકોએ પથ્થર માર્યો હતો અને આ પથ્થરની ખોટ કે અન્ય કોઈ ઈસામે અજાણ્યા ઈસામે પથ્થર માર્યો છે એ મુજબની ફરિયાદ નોંધાવી હતી કાવતરું રચવાનું કારણ એવું હતું કે તેઓ જે હાલમાં કેટલાક બસના ડ્રાઈવરો દ્વારા બસ ન ચલાવી અને હડતાલ પાડવાનું જે પ્રોગ્રામ ચાલી રહ્યો હતો એમાં એ લોકોને પ્રત્યક્ષ રીતના નહીં પરંતુ પરોક્ષ રીતના એ લોકોને સમર્થન આપવું હતું એટલે એ લોકોએ એવું પ્લાન કર્યું કે પથ્થર જો મારવામાં આવે તો આગળ જઈને બસ પણ ઊભી રાખી દઈએ અને આપણે હડતાલમાં પણ હિસ્સો ગણાઈ અને સાથે સાથે જે બીઆરટીએસ અને જે સિટી બસનું તંત્ર છે એના સાથે પણ આપણે હકારાત્મક રીતના જોડાયેલા રહીએ કે અમે આ હડતાલનો ભાગ નથી પરંતુ આ તો પથ્થર માર્યો એટલે અમારે બસ ઊભી રાખી દેવી પડી આ પ્રકારનું એક ષડયંત્ર રચી અને એ લોકોએ આ ઘટનાને અંજામ આપ્યો હતો પોલીસે આ ષડયંત્રના ભાગરૂપે ચારેય વ્યક્તિઓની ધરપકડ કરી છે ઉપરાંત એકસો વીસ બી ની કલમનો ઉમેરો કરવા માટે પણ રિપોર્ટ કરેલ છે કુલ ચાર આરોપીઓ છે એમાં સમીર હકીમ સાવતાર પછી સાગર દગડુભાઉ પાટીલ દિનેશ પાટીલ અને સમર્થ સોનવણી આ ચાર વ્યક્તિઓ છે આ ચાર વ્યક્તિઓમાંથી જે ડ્રાઈવર છે એ પોતે જ ફરિયાદી હતો અને આ ષડયંત્રના ભાગરૂપે પોતે પણ આમાં આરોપિત છે એક આ પ્રકારની હકીકત પોલીસને મળી છે